નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઑપરેશન સિંદૂરની આડશે ભારતીય જનતા પાર્ટી જે રાજકારણ ખેલી રહી છે અથવા ખેલવા માંગે છે એની આપણે વાત કરવાના છીએ. આજે સવારે જ ઇન્ડિયન એક્સપ્રેસમાં ફૂલ પેજ ઇન્ટરવ્યુ આપવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા અને અટલજીની સરકારમાં જે મંત્રી હતા, સૌથી યુવાન મંત્રી હતા એવા શાહનવાઝ હુસૈનનો. અને એમાં બહુ સ્પષ્ટપણે એમણે એક સંકેત આપ્યો છે કે વિપક્ષોએ આવા સંજોગોમાં સરકારને જે સમર્થન આપ્યું છે ઑપરેશન સિંદૂરના સંદર્ભમાં અથવા તો પહેલગામ આતંકવાદી હુમલાના બદલા માટે જે પણ કાર્યવાહી કરવામાં આવે એ કંઈ ઉપકાર નથી કર્યો સરકાર ઉપર. તમને સમજાઈ જાય એવી વાત છે. અને એ પાછા ઉપદેશ કરે છે કે આ તો પ્રત્યેક નાગરિકની ફરજ છે કે ભારતને પક્ષે રહે. ભાઈ, આખી આખી ભારતની પ્રજા એ ભારતના લશ્કરી દળોને પક્ષે છે. વડાપ્રધાન જે કંઈ પગલા ભરે આતંકવાદને ડામવા માટે એને પક્ષે છે એવું બધાએ કહ્યું હતું. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આંખમાં સાપોલિયા રમતા હતા. એમણે એકાએક સંઘર્ષ વિરામ કેમ કર્યો? ટ્રમ્પભાઈના કહેવાથી, પાકિસ્તાનની વિનવણીથી, ત્રીજા પક્ષની દખલગીરીથી, એ અંગેના પ્રશ્નો તો ઉઠવાના. અને એવા પ્રશ્નો ઉઠે ત્યારે જે બોલે એને જેલ ભેગા કરવાની પણ સરકારોની, ભારતીય જનતા પાર્ટીની સરકારોની એક કોશિશ હોય છે. અને એવી જ કોશિશમાં અશોકા યુનિવર્સિટી, આમ તો અશોક યુનિવર્સિટી કહેવું જોઈએ, સમ્રાટ અશોકને નામે જે છે, એના પ્રાધ્યાપક મહમૂદાબાદ એમને ટ્વીટ માટે એમને છે ને એમની ધરપકડ કરવામાં આવી હરિયાણા. મને લાગે છે કે તમે કંઈ બોલી જ ન શકો, સરકારનો વિરોધ ન કરી શકો, સરકારને પ્રશ્નો ન કરી શકો તો લોકશાહી શાની? અને એ જ વાત આ ઑપરેશન સિંદૂરનો જે દુરુપયોગ કરવાની કોશિશ કરી રહ્યા છે એ સંદર્ભમાં આપણે આજે ચર્ચા કરવાની છે. આ પ્રોફેસર એમના અભિવ્યક્તિ સ્વાતંત્ર્યનું હનન કરીને એમને જેલમાં નાખવામાં આવ્યા છે, તો સુપ્રીમ કોર્ટના જે વરિષ્ઠ ધારાશાસ્ત્રી છે Kapil Sibal, member of parliament પણ છે, એમણે એમના પક્ષે રજૂઆત કરી સુપ્રીમ કોર્ટમાં અને સુપ્રીમ કોર્ટ 2 દિવસમાં આ બાબત હાથ ધરવાની છે.
આ ભાઈ શ્રી શહેનવાજ હુસેન આમ ઘણી વખતે લવ જેહાદ, લવ જેહાદની વાતો કરે છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો અને મુસ્લિમોની વિરુદ્ધમાં જ્યારે વાત કરે છે, વાતાવરણ તૈયાર કરવાની કોશિશ કરે છે, ત્યારે આપણે બધાએ બંધારણ નો આત્મા જળવાઈ રહે, કેશવાનંદ ભારતી કેસનો ચુકાદો જે છે એનો બેઝિક સ્ટ્રક્ચર જે બંધારણનું છે એ જળવાઈ રહે એને માટે આપણે જાગતા રહેવાની જરૂર છે. કારણ કે આ દેશને ધાર્મિક ધોરણે વિભાજિત કરવાની કોશિશ અને ચૂંટણી લાભ લેવાની કોશિશ એ સતત થઈ રહી છે 2014થી. અને ભારતીય જનતા પાર્ટી એના મુસ્લિમ નેતાઓને આગળ કરીને, પ્રવક્તાઓને આગળ કરીને બીજા વિપક્ષો ઉપર વાર કરે છે. આ પણ એક સ્ટ્રેટેજી છે. અને આ ભાઈ શ્રી એમણે લગ્ન કર્યા હિન્દુ મહિલા સાથે. એમના ભારતીય જનતા પાર્ટીના કેટલાક બીજા પણ મુસ્લિમ આગેવાનોએ હિન્દુ મહિલાઓ સાથે લગ્ન કર્યા, અથવા તો આરએસએસ ના પ્રચારક અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન રહેલા રામલાલની ભત્રીજીએ મુસ્લિમ સાથે લખનૌમાં જ્યારે લગ્ન કર્યા ત્યારે આરએસએસ ના નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ હોશે હોશે એમાં સામેલ થયા હતા. ત્યાં લવ જેહાદની વાત નહોતી આવતી. લવ જેહાદની વાત એ જો તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હો કે નેતા હો તો એમાં ના આવે, આરએસએસ ના હો તો ના આવે, પરંતુ બાકીનાને માટે એ આવે. આ લવ જેહાદ, લવ જેહાદ, લવ જેહાદનું જે ચાલે છે, મુસ્લિમોને ટાર્ગેટ કરવાની જે કોશિશ કરવામાં આવે છે, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કરવામાં આવે છે, એની વાત. આ ભાઈ શ્રી શાહનવાજ હુસેન એ છે બિહારના. આજે એમનો આ ફૂલ પેજ ઇન્ટરવ્યુ જે થયો છે ઇન્ડિયન એક્સપ્રેસમાં, એની પાછળનો પણ એક આખો ઈરાદો છે. એની પાછળનો ઈરાદો બહુ સ્પષ્ટ છે ને એમણે બિહારની વાત કરી છે, બિહારની ચૂંટણીની વાત કરી છે અને બિહારની ચૂંટણીમાં એ એવો દાવો કરી રહ્યા છે કે નીતિશ કુમારની નેતાગીરીમાં અમે ચૂંટણી લડવાના છીએ અને જીતવાના છીએ અને નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવવાના છીએ. હકીકતમાં ભારતીય જનતા પાર્ટીના ત્યાંના જે નેતાઓ છે એ તો કંઈક જુદું જ કહી રહ્યા છે, નીતિશ કુમાર ન જ ચાલે, આપણે ભારતીય જનતા પાર્ટીનો જ મુખ્યમંત્રી થવો જોઈએ, અટલજીનું સ્વપ્ન પૂર્ણ કરવાનું છે. હવે અટલજીએ ક્યારે સ્વપ્ન જોયું હતું એ તો મને ખબર નથી, પણ અટલજી સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્યાં સ્થપાય એવું ઈચ્છે, પણ નીતિશ કુમારને જે રીતે બદનામ કરી રહ્યા છે અને પલટુરામ પણ જે રીતે પલટીઓ મારી રહ્યા છે, મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ એમના માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક સ્વાસ્થ્ય વિશે પ્રચાર કર્યા જ કરે છે. પણ આ ભાઈ એમ કે છે કે ભારતીય જનતા પાર્ટીને 200 બેઠકો મળશે, એમનું એમ કહેવું છે. ભારતીય જનતા પાર્ટી અથવા એનડીએ ને, એ કે એમાં ભારતીય જનતા પાર્ટી, જેડીયુ, ચિરાગની પાર્ટી, માંઝીની પાર્ટી, ઉપેન્દ્ર કુશવાહાની પાર્ટી, આ બધા જે શંભુ મેળો ત્યાં છે એને 200 બેઠકો મળશે અને તેજસ્વી યાદવ એ માત્ર 23 બેઠકોમાં સમેટાઈ જશે. આ એમનું આકલન છે. અત્યારથી ચૂંટણી પ્રચારમાં આ ઑપરેશન સિંદૂર ચાલુ થઈ ગયું. જે રીતે વિદેશ યાત્રાએ પણ જે ડેલિગેશન મોકલવામાં આવી રહ્યા છે એ પણ અમે તો પહેલા જ કહ્યું હતું કે નરેન્દ્ર મોદીની આ એક ચાલ છે. વિપક્ષના નેતાઓને ફોન કરીને કિરણ રિજિજુએ, જે સંસદીય બાબતોના મંત્રી છે અને મોદીના લાડકા છે, એમણે ચાર નામ આપવાના, કોંગ્રેસને તો ચાર નામ આપવાનું કહ્યું, પણ એ ચાર નામમાં શશી થરૂરનું નામ નહોતું, કારણ કે શશી થરૂર એ કોંગ્રેસથી વંકાયેલા છે એવું લાગે છે. અને છતાં નરેન્દ્ર મોદીએ શશી થરૂરના નેતૃત્વમાં એક ડેલિગેશન મોકલવાનું નક્કી કર્યું. એમણે જે 7 ડેલિગેશન મોકલવાના નક્કી કર્યા. બીજું, પાર્ટીની પાસેથી તમે નામો માંગો છો મેમ્બર ઓફ પાર્લામેન્ટ્સના, અને એ નામો તમે સ્વીકારતા નથી, એટલે તમારી રમત છે આ બધી. અને એ રમત ખુલ્લી પડી ગઈ. શિવસેના ઉદ્ધવ ઠાકરે ના પ્રવક્તા અને સાંસદ અને સામના દૈનિકના કાર્યકારી સંપાદક તંત્રી, કાર્યકારી તંત્રી સંજય રાઉતે તો બહુ સ્પષ્ટપણે કહ્યું કે ઇન્ડિયા ગઠબંધને બધાએ આ ઓલ પાર્ટી ડેલિગેશન એનો બહિષ્કાર કરવો જોઈએ, પણ એ બહિષ્કાર જો કોંગ્રેસ કરે તો એને ફસાવવાની પણ કોશિશ નરેન્દ્ર મોદીની પાર્ટી કરે એ સ્વાભાવિક હતું કે જો આ રાષ્ટ્ર વિરોધી લોકો છે, અમે તો બધાને સાથે લઈને લઈ જઈ રહ્યા હતા ભારતનો પક્ષ આખા દુનિયામાં મૂકવા માટે. ભાઈ એ છે ને 72 દેશોનો પ્રવાસ છેલ્લા 10 વર્ષમાં એ કર્યો છે, વારંવાર કર્યો છે. પણ આ જ્યારે પાકિસ્તાન સાથેનો સંઘર્ષ જ્યારે એની ઘડી આવી ત્યારે ભારત સાથે કોઈ દેશ ઊભો નથી અને ભાઈએ સંઘર્ષ વિરામ કરી લીધો ટ્રમ્પભાઈના ટ્વીટ પછી. એના તો પ્રશ્નો તો ઊભા થવાના, અને એટલા માટે તો કોંગ્રેસે અને બીજા પક્ષોએ, વિપક્ષોએ સંસદની બેઠકની માગણી કરી. હવે છે ને આ 7 ડેલિગેશન જવાના છે, 7 ડેલિગેશન જઈને આવે પછી શું થશે? પવન ખેડા ને એ બધાએ કહ્યું કે અમે છે ને અમે જે સભ્યો જાય છે એનો વિરોધ નથી કરતા. એમણે 4 જે નામો આપ્યા છે એ લોકોનો સમાવેશ નથી કર્યો. એના કરતા એમાં પણ ધારો કે એમાં જે G23 એટલે કે રાહુલ ગાંધીના વિરોધી જે ઘણા એવા લોકો, જેમાં શશી થરૂરનો પણ સમાવેશ થાય, એ લોકોનો સમાવેશ કરીને પાર્ટીઓ તોડવાની કોશિશ કરી છે. તૃણમૂલ કોંગ્રેસના મમતા બેનર્જી જે મુખ્યમંત્રી છે અને તૃણમૂલ કોંગ્રેસના અધ્યક્ષા છે, એમણે તો બહુ સ્પષ્ટપણે કહ્યું કે અમે બહિષ્કાર નથી કરતા, પરંતુ યુસુફ પઠાણ જે મુર્શિદાબાદના સાંસદ છે, આપણા ક્રિકેટર વડોદરાવાળા, એમને એ લઈ જવા માંગે છે તો એમણે અમને તો પૂછ્યું નથી અને પાર્ટી નક્કી કરશે કે કોણ જશે, અમે બહિષ્કાર નથી કરતા. કારણ કે બહિષ્કાર વિપક્ષોમાંથી જે લોકો બહિષ્કાર કરે એ લોકોને ટાર્ગેટ કરીને રાષ્ટ્ર વિરોધી જાહેર કરવાનો, ચૂંટણી પ્રચારની અંદર રાષ્ટ્ર વિરોધી જાહેર કરવાના એ આખો ખેલ છે અને બિહારની ચૂંટણી જીતવી છે. અને એનો ધડાકો જે ભાઈએ કર્યો છે આજે, એ ભાઈ શ્રી શાહનવાઝ હુસેન એ કે છે કે 200 બેઠકો આવશે અને અમે નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવીશું ફરીને. હવે નીતિશ કુમારની વિરુદ્ધમાં તો એમની જ પાર્ટી ભારતીય જનતા પાર્ટીના લોકો છે ને એનો વિરોધ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી પાસે મુખ્યમંત્રીનો કોઈ ચહેરો પણ નથી. પણ નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીમાં તો તમને ખબર છે કે પહેલી વખત ચૂંટાયેલા રાજસ્થાનમાં મુખ્યમંત્રી બને, ત્રીજી વખત ચૂંટાયેલા એ મધ્યપ્રદેશમાં મુખ્યમંત્રી બને, પાંચમી હરોળમાં બેઠેલા ગુજરાતમાં મુખ્યમંત્રી બને. એમને તો કયા ગરાઓ જોઈએ છે, આંગળી ઊંચી કરનારાઓ જોઈએ છે, દિલ્હીથી સલ્તનત ચલાવવી છે. અને એટલા માટે બિહાર કબજે કરવા માટે ઓપરેશન સિંદૂરનો ઉપયોગ કરશે. અને ઓપરેશન સિંદૂર એમાં યશસ્વી કામગીરી આપણા લશ્કરી દળોની છે અને એને છે ને એનકેશ કરવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, વિપક્ષોને બદનામ કરવાની કોશિશ એ કરી રહી છે. અને તમને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીના મધ્યપ્રદેશના મંત્રી વિજય શાહ, કુંવર લગાવે છે આગળ, આમ તો આદિવાસી છે, કુંવર વિજય શાહ એ કર્નલ સોફિયા કુરેશી એને વિરુદ્ધ આતંકવાદીઓની બહેન એવો છે ને શબ્દ પ્રયોગ કરીને એ ઓપરેશન સિંદૂર ઉપર છે ને એ ભદ્દી ટિપ્પણ કરે છે. અને આજે સુપ્રીમ કોર્ટની અંદર જસ્ટિસ સૂર્યકાંત અને જસ્ટિસ કોટેશ્વર સિંહ આ વિજય શાહની માફી પણ સ્વીકારી નથી. એટલું જ નહીં, એમણે તો બહુ સ્પષ્ટપણે આદેશ આપ્યો છે કે એક એસઆઈટી નીમવામાં આવે અને એ એસઆઈટી ની અંદર મધ્યપ્રદેશના Director General of Police should set up SIT by May 20. આ ભાઈશ્રીની માફી એમણે માગી નથી અને એમણે કહ્યું કે અમે વિડીયો જોયો છે અને તમને શરમ આવવી જોઈએ આવી. We saw your video, you were on the verge of using filthy language. ગંદી ભાષા તમે વાપરી રહ્યા છો લશ્કરી દળો માટે, તમે છે ને લશ્કરી અધિકારી માટે, કારણ કે તમે છે ને મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવો છો. એ વાત હવે છે ને ભારતીય જનતા પાર્ટીના આ નેતાઓમાં સ્પષ્ટ થઈ રહી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે we saw your videos and you were on the verge of using filthy language, અને એમણે 20 મે પહેલા એસઆઈટી, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેટિંગ ટીમ એ કોન્સ્ટિટ્યુટ કરવાની વાત કરી છે અને એની અંદર ત્રણ સિનિયર આઈપીએસ ઓફિસરો અને એક મહિલા ઓફિસર એ હોવી જોઈએ એવો પણ આદેશ આપ્યો છે. હવે આ વિજય શાહને ભારતીય જનતા પાર્ટી સરકારમાંથી દૂર નથી કરતી, એટલું જ નહીં પણ એમના જે ડેપ્યુટી સીએમ દેવડા, એમણે પણ જે નિવેદનો કર્યા એ નિવેદનો વિશે એમને પણ પાર્ટી કોઈ એક્શન લેતી નથી. નાયબ મુખ્યમંત્રી છે, સિનિયર છે, નાણામંત્રી છે અને એ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરવાની કોશિશ એ હજુ ચાલુ છે. ઓપરેશન સિંદૂરમાં પણ આખો દેશ સરકારને પક્ષે, આખો દેશ લશ્કરી દળોને પક્ષે, લશ્કરી દળોને બે હાથે સલામ કરી રહ્યો હતો. વિપક્ષો સાથે હતા, પણ વિપક્ષોને બદનામ કરવાની કોશિશ એ થઈ રહી છે એ આપણને જણાવ્યા વિના રહેતું નથી. અને આમ છતાં ભારતીય જનતા પાર્ટી એ કોઈ પગલા લેતી નથી. એટલું જ નહીં, તમને નવાઈ લાગશે, હવે તો આર્મીના અધિકારીઓની પાસે પણ જે રીતે બોલાવવામાં આવે છે, પ્રવક્તાઓની પાસે, વિદેશ સચિવની પાસે પણ જે રીતે બોલાવવામાં આવે છે, એ પૂંછની અંદર શીખો માર્યા ગયા પાકિસ્તાને જે હુમલા કર્યા એમાં, પણ એમાં છે ને સંખ્યાબંધ મુસ્લિમો માર્યા ગયા, એ છે ને આપણો પ્રવક્તા બોલતો નથી, ભારત સરકારનો પ્રવક્તા બોલતો નથી. એનો અર્થ શું સમજવો તમે? મુસ્લિમો જે માર્યા ગયા છે એમને વિશે તો તમે કંઈ બોલતા જ નથી, માત્ર શીખો માર્યા ગયા એટલે તમારે છે ને હિન્દુ અને શીખને જોડી લેવા છે અને પંજાબમાં લાભ લેવો છે. અને એનું એક બીજું ઉદાહરણ પણ આજે છે ને આપણને મળે છે. અને દિલ્હીના અખબાર હિન્દુસ્તાને, હિન્દુસ્તાન ટાઈમ્સ ગ્રુપનું જે અખબાર છે, એણે છે ને બહુ સ્પષ્ટપણે લખ્યું છે આજે કે પાકિસ્તાન કી સેના સ્વર્ણ મંદિર કો ટાર્ગેટ नहीं कर सकती, सेना से अलग એસજીપીસી का बयान. લશ્કરી દળોએ જે બ્રીફિંગ કર્યું એની અંદર કહ્યું કે પાકિસ્તાનનું છે ને એ સુવર્ણ મંદિરને ટાર્ગેટ કરવાનું હતું, પરંતુ એના સંદર્ભમાં બહુ સ્પષ્ટપણે ત્યાં એસજીપીસી એણે એના ચીફ સેક્રેટરી કુલવંતસિંહ મનન એનું કહેવું છે કે બંને સેનાઓ, ભારત અને પાકિસ્તાન બંનેની સેનામાંથી કોઈ છે ને સુવર્ણ મંદિરને ટાર્ગેટ કરી શકે નહીં, આવું અમે માનવા તૈયાર નથી. भारत की सेना हो या फिर पाकिस्तान की आर्मी हो, दोनों के कुछ राजनीतिक उद्देश्य हो सकते हैं। मेरा यकीन है कि दोनों सेनाओं का कोई भी जनरल या फिर आर्मी कमांडर स्वर्ण मंदिर पर हमले की बात नहीं कर सकता। અને આ રિપોર્ટ એમણે છાપ્યો છે. એટલે આપણને જે જણાવવામાં આવે છે એ કેટલું સાચું છે એ તમે સમજી શકો છો. અને છેલ્લે મારે અમેરિકાથી કૌશિક અમીન, વરિષ્ઠ પત્રકાર, એમણે છે ને મને એક વિડીયો મોકલાવ્યો છે કે આ સાચું કેટલું છે. જયશંકરભાઈનો વિડીયો છે. જયશંકરભાઈ એમ કે છે કે 1958 થી માંડીને 62 સુધીમાં ચીને ભારતની ઘણી બધી જમીન ગપચાવી છે. ભાઈ, બધાને ખબર છે 62નું યુદ્ધ આપણે હાર્યા હતા અને ભારત હાર્યું હતું. ચીને આપણી સાથે દગાબાજી કરી હતી. તમે નહેરુને બદનામ કરી રહ્યા છો એના મુદ્દે અને એમ કે ભારતની ઘણી બધી જમીન એ છે ને એણે ગપચાવી હતી. પરંતુ ભાઈશ્રી, આ શાના માટે તમે બ્રીફિંગ કરી રહ્યા છો જયશંકરજી? તમે એટલા માટે બ્રીફિંગ કરી રહ્યા છો કે નરેન્દ્ર મોદીના શાસનકાળમાં લડાખ અને અરુણાચલ પ્રદેશમાં ચીન ઘૂસી આવ્યું છે. એના વિશે તમને તો ડોક્ટર સુબ્રમણ્ય સ્વામીના ટ્વીટ ખબર જ હશે. ના ખબર હોય તો તમે જરા ડોક્ટર સુબ્રમણ્ય સ્વામીના એક્સ અકાઉન્ટ ઉપર, ટ્વિટર અકાઉન્ટ ઉપર જઈને જોઈ શકો છો. 4,500 સ્ક્વેર કિલોમીટર જેટલી જમીન લડાખ, ભારતની અનડિસ્પ્યુટેડ જમીન, એના ઉપર ચીને કબજો જમાવ્યો છે. અને અરુણાચલ પ્રદેશનો લોકસભાનો ભારતીય જનતા પાર્ટીનો સભ્ય તાપીર ગાઓ કે છે કે અહીંયા છે ને ભારતીય સરહદમાં આવીને ચીને છે ને ગામડા વસાવ્યા છે. એણે સંસદમાં કહ્યું હતું, અમારી સાથેની વાતચીતમાં પણ એ કન્ફર્મ કર્યું હતું. અને જયશંકરભાઈ 62ની વાત કરે છે. ભાઈ, 10 વર્ષથી તો નરેન્દ્ર મોદી છે. પીઓકે લેવાના હતા, શું થયું? આ વખતે તો તક હતી પીઓકે લેવાની, ત્યારે સંઘર્ષ વિરામ કેમ કરી દીધો? પ્રશ્નો તો ઉઠવાના છે ને. એટલા માટે તો ઓલ પાર્ટી મિટિંગમાં નરેન્દ્ર મોદી જઈ શકતા નથી, કારણ કે એમને ટીકા પસંદ નથી અને સંસદનું સત્ર એ બોલાવવા માંગતા નથી.
અને 62માં તો યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે પણ પંડિત જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા ને એમણે છે ને સંસદનું સત્ર બોલાવ્યું હતું અને સંસદની અંદર વિપક્ષોએ છે ને એમના ઉપર જે તડી પાડી હતી એમણે શાંતિથી સાંભળી હતી લોકસભા અને રાજ્યસભામાં, અને એમણે એના ઉત્તર પણ આપ્યા હતા. અને વિપક્ષના નેતાઓને ઇન કોન્ફિડન્સ પોતાના કાર્યાલયમાં જઈને લઈ જઈને ઇન કોન્ફિડન્સ ડિફેન્સની કેટલીક સિક્રેટ ફાઇલો પણ એમણે બતાવી. નરેન્દ્ર મોદીમાં આ હિંમત છે કે નરેન્દ્ર મોદી વિપક્ષને દુશ્મન સમજે છે? માત્ર રાષ્ટ્રવાદના ગાણા ગાવાથી દેશભક્તિ નથી થતી. ઇતિહાસ તો ભૂંડો છે. એમના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સૂર્યો એ તો અંગ્રેજોની સાથે હતા, કોને ખબર નથી? સાવરકરની હિન્દુ મહાસભા, એના કાર્યાધ્યક્ષ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી એ પશ્ચિમ બંગાળમાં ફઝલુલ હકની સરકારમાં ફાઇનાન્સ મિનિસ્ટર હતા 41 અને 42માં. અને એ જ ફઝલુલ હકે 1940માં પાકિસ્તાનનો ઠરાવ રજૂ કર્યો હતો. રાવી તટે લાહોરમાં જે મુસ્લિમ લીગનું અધિવેશન મળ્યું હતું જીણાની અધ્યક્ષતામાં, ત્યારે સિંધમાં મુસ્લિમ લીગ સાથે, જીણાના મુસ્લિમ લીગ સાથે હિન્દુ મહાસભાની સંયુક્ત સરકાર હતી. નોર્થ વેસ્ટ ફ્રન્ટિયરમાં, વાયવ્ય પ્રાંતમાં પણ, અત્યારે પખ્તુનવા જેને કહે છે, ત્યાં પણ મુસ્લિમ લીગ, જીણાના મુસ્લિમ લીગ અને હિન્દુ મહાસભાની સંયુક્ત સરકાર હતી. તમે રાષ્ટ્રવાદના ગાણા ગાઓ છો, તમારો ઇતિહાસ તો આ છે. એટલે જ મને લાગે છે કે લોકો અંધભક્તિમાં રમમાણ હોય ત્યારે જે અર્ધસત્યો એ વધે છે, અથવા તો આ વોટ્સઅપ યુનિવર્સિટી જે રીતે અપપ્રચાર ફેલાવી રહી છે અને અમેરિકા અને યુરોપના દેશોમાં જે ભણેલા ગણેલા ગુજરાતીઓ અથવા તો ભારતીયો જે છે એ મોદી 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 કરે છે, એની હકીકતો આવી ગઈ છે હવે બહાર. મોદી આખી દુનિયાના પ્રવાસ કરી બેઠા, પણ આ સંઘર્ષમાં એમ આપણે પક્ષે કોઈ દેશ ઊભો ન રહ્યો. ગંભીર બાબત છે. રાષ્ટ્રીય સુરક્ષાને માટે આપણે છે ને જાન સમર્પિત કરવાની વાત કરીએ છીએ. અમિત શાહ તો સંસદમાં કહી ચુક્યા હતા કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર લેવા માટે જાન પણ કુરબાન કરીશું, પણ ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીરની વાત આવી ત્યારે ત્યાં આગળ પાછા જયશંકરને દોડાવ્યા હતા બીજિંગ.
એટલે કે કોનો કેટલો ભરોસો કરવો? મારે માટે રાષ્ટ્ર સુપ્રીમ છે. મારે માટે રાષ્ટ્રની સરહદો સાચવનાર લશ્કરી દળોને બે હાથે હું સલામ કરું છું. આ દેશ મહાન છે. સરકારો તો આવશે ને જશે. અટલજીએ કહ્યું હતું, દેશ રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો. લોકશાહી બચાવવાની છે, બંધારણ બચાવવાનું છે. ચૂંટણીઓ આવશે ને જશે, પણ આ દેશની સુરક્ષા એ સુપ્રીમ છે. નમસ્કાર.